ભાવનગરના આગવા અને ભાવનગર શહેર અને જિલ્લાનો જેમનો સૌથી વધારે જેમની પર અધિકાર છે એવા માનનીય અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી, આ તમામ લડવૈયા મિત્રો, પોલીસના સાથીઓ જે સાથ સહકાર આપી રહ્યા છે અને આ તડકામાં ઉભેલા આપ સૌ મીડિયાના મિત્રો, આજે આ તમારી વચ્ચે હું અમદાવાદથી એટલા માટે અહીંયા આવીને ઉપસ્થિત રહ્યો છું કે તમે જે વિસ્તારમાં રહો છો એવા જ અમદાવાદ શહેરના કોઈ વિસ્તારમાંથી મારા ઘરે કોઈક માતા એ રસોઈ માટે આવે છે. તમે જે વિસ્તારમાં રહો છો, જે ચાલીમાં, ઝૂંપડપટ્ટીમાં, ગરીબ વિસ્તારમાં, એમાંથી જ નીકળેલા કોઈ કડિયા મજૂરે એ મારું પોતાનું મકાન અને ગુજરાતની વિધાનસભાનું મકાનની સ્થાપના એણે કરી છે. એ બિલ્ડિંગના પાયામાં લોહીનો પરસેવો એ મજૂરનો છે. તમારી વચ્ચે એટલા માટે આવું છું કે ભાવનગર મ્યુનિસિપલ કમિશનરની જે કચેરી છે એના પાયામાં જે ઈંટ છે એ ઈંટોના ભઠ્ઠામાં તમે લોકો કામ કરો છો. તમારામાંથી કોઈ ચણતર પ્લાસ્ટરનું કામ કરે છે, કોઈ ઈંટોના ભઠ્ઠામાં છે, કોઈ કેમિકલની ફેક્ટરીઓમાં છે, કોઈ ખેત મજૂરી કરતા કરતા બાપ દાદા સિહોરના કે ઘોઘાના કોઈ ગામમાંથી વર્ષો પહેલા આવીને તમે અહીં વસ્યા હશો. આ તમારા શ્રમ અને તમારી કાળી મજૂરી અને તમારા પરસેવાના કારણે આ ભાવનગર શહેર ગુજરાત અને ભારત નામના રાષ્ટ્રનું નિર્માણ થયું છે. આ તમામ શ્રમિકોને, ચાલીઓને, ઝૂંપડપટ્ટીઓને વસતા આ તમામ લોકોને હું વંદન કરું છું, તમારા પરસેવાને હું સલામ કરું છું. આજે જે સરકાર નિર્ભર બનીને તમારા આશિયાના, તમારા ઝૂંપડા, તમારા કાચા અને તમારા પાકા મકાનો તોડવા તૈયાર થઈ છે, એ સરકારને આ મંચ ઉપરથી યાદ અપાવીએ કે છેલ્લા છવ્વીસ વર્ષથી વારંવાર આપેલી નોટિસો છતાં આ મકાનો છવ્વીસ વર્ષ ઉભા રહ્યા. એ અમારા પ્રદેશ પ્રમુખે વકીલ તરીકે સ્ટે લાવી આપ્યો, એ શક્તિસિંહજી ગોહિલના કારણે ઉભા રહ્યા છે. અને એક તરફ કોંગ્રેસ પક્ષની એ ટીમ અને વિચાર જે ગરીબો, શ્રમિકો, મજદૂરોને મકાન બાંધી આપે છે અને મકાન તૂટતા હોય તો હાઈકોર્ટમાં લડીને સ્ટે લઈ આપે છે, અને બીજી તરફ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે સિત્તેર કરોડ ખર્ચવા તૈયાર થઈ છે, શેના માટે? તો તમને બેઘર કરીને તમારા ઝૂંપડા તોડવા માટે. પણ અમારો પણ એક સંકલ્પ છે, તમારી એક એક વ્યક્તિની જ્યાં સુધી સંઘર્ષ કરવાની, આંદોલન કરવાની, લડવાની તૈયારી હશે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણના રસ્તે, ત્યાં સુધી તમારા એક પણ મકાનની કાંકરી ના ખરે એના માટે જે પણ મહેનત કરવાની છે એ મહેનત કરવા અમે તમારી સાથે તૈયાર છીએ. મારી પૂર્વેના વક્તાએ કહ્યું, એનાથી વિશેષ તો શું કહેવાનું હોય? એક જ વાત, એક જ માંગ કે અમારું એક પણ મકાન કોઈ પણ સંજોગોમાં તોડવામાં આવે નહીં. આ પહેલી માંગણી. પણ એક ટકો કેસમાં પણ કોઈ કારણસર એક પણ મકાન અહીંથી તોડવું પડે તો વૈકલ્પિક વ્યવસ્થાની વાત કરો. વૈકલ્પિક વ્યવસ્થાની વાત નહીં થાય, તમારો એક પણ માણસ અહીંથી હટવાનો નથી. એ વાતનો પણ આજે સંકલ્પ કરવાના છીએ. આજે મને બરાબર યાદ છે કે બે હજાર ચૌદની ચૂંટણી પૂર્વે આ દેશના પ્રધાનમંત્રી પદના એ વખતના ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ નરેન્દ્ર મોદી એ ચૂંટણીની સભાઓમાં કહેતા કે ભારત ભૂમિમાં આવતા પાંચ થી દસ વર્ષની અંદર એક પણ માણસ એવો નહીં બચે, નરેન્દ્ર મોદી કહેતા, જેના માટે છત કે મકાન નહીં હોય. પણ દસ વર્ષનું શાસન જોઈએ, ગુજરાતનું ત્રીસ વર્ષનું શાસન જોઈએ તો ગરીબો, વંચિતોને મકાન આપવાનું તો ઠીક, કોંગ્રેસે ગરીબોને મકાન ફાળવવા માટે બનાવેલી યોજનાનું અમલીકરણ કરવાનું તો બાજુ પર રહ્યું, વીણી વીણીને સુરતમાં, વડોદરામાં, રાજકોટમાં, પોરબંદરમાં, જામનગરમાં, ગાંધીનગરમાં, પાલનપુરમાં, આણંદમાં ગરીબોના મકાન તોડવા સિવાય આ સરકારે કોઈ ધંધો કર્યો નથી. અને આ તમારી આ રહેણાંકની જગ્યાઓ, આ તમારા વિસ્તારો એટલા માટે ઉજાડવા માંગે છે કે નિરમા નામની કોઈ કંપનીનો ડોળો છે. આ પણ તમને ખુલીને કહેવા માંગુ છું. આ ઝૂંપડપટ્ટી અને તમારા ચાલીઓના મકાન તોડી એની કેનાલનું પાણી પેલી નિરમા કંપની વાળો ભાઈ એ પોતાના અંગત નફા માટે વાપરે, એના માટે મ્યુનિસિપલ તંત્ર એ નિરમાવાળાની ચાપલુસી કરવા તૈયાર થયું છે કમલમના અને ભાજપના ઈશારે. તો આપણે એમને કહેવું પડશે કે ઉદ્યોગો કોંગ્રેસની સરકારમાં પણ હતા. સ્વતંત્રતાનું આંદોલન ચાલતું હતું ત્યારે પણ મિલો હતી અમદાવાદ.